દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news ચેનલ.
સુરતમાં શહેરમાં શુક્રવારે મળસ્કેથી શરૂ થયેલા ધોધમાર વરસાદે રવિવારે પણ બેટિંગ યથાવત રાખી છે. શનિવારે આખો દિવસ વરસાદ વરસ્યો હતો, તો ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં પણ ભારે વરસાદને લઈ ઉકાઈમાંથી પાણી છોડાતા તાપી બે કાંઠે વહેતી જોવા મળી હતી. સુરત શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગની આગાહીને લઈ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સુરતમાં રેડ એલર્ટ વચ્ચે શુક્રવારે મળસ્કેથી જ એકધારો વરસાદ પડી રહ્યો છે. શનિવારે પણ આખો દિવસ વરસાદ પડતા રસ્તાઓ પાણી પાણી થયા હતા, તો રવિવારે પણ વરસાદ યથાવત રહ્યો છે. તો બીજી તરફ ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયા અને ઉપરવાસમાં ભારે વરસાદને લઈ ઉકાઈ ડેમમાં પાણીની વધી રહેલી આવકને જોતા ઉકાઈ ડેમના અગિયાર ગેટ બે પોઈન્ટ ચુમ્માલીસ મીટર ખોલી પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે, જેને લઈ સુરતમાં કોઝવે પાસે તાપી નદી બે કાંઠે જોવા મળી હતી, જેને લઈ તાપી નદીના નયનરમ્ય દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news ચેનલ.